સ્કંદ તીન, અધ્યાય દસ, શ્લોક સંખ્યા બાર. વિશ્વં વૈ બ્રહ્મ તન્માત્રમ સંસ્થિતં વિષ્ણુમાયયા ઈશ્વરેણ પરિચ્છિન્નં કાલેનાવ્યક્તમૂર્તિના. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divinity Grace Bhakti Vedanta Swami Srila Prabhupada ji કે દ્વારા. શબ્દાર્થ: વિશ્વમ ભૌતિક સૃષ્ટિ, વૈ નક્કી, બ્રહ્મ બ્રહ્મ, તત્માત્રમ ની જેમ જ, સંસ્થિતમ સ્થિતિ, વિષ્ણુ માયયા વિષ્ણુની શક્તિથી, ઈશ્વરેણ ભગવાન વડે, પરિચ્છિન્નમ જુદું કરેલું, કાલેના સનાતન સમય વડે, અવ્યક્ત અવ્યક્ત, મૂર્તિના આવા સ્વરૂપ વડે. અનુવાદ. ફરીથી બોલવું પડશે? ફરીથી ઓજી આ અહીંયા રહી ગયું હતું, એ ચાલશે. અનુવાદ: જે ભગવાનનું અવ્યક્ત નિર્વિશેષ સ્વરૂપ છે તે કાલ દ્વારા સૃષ્ટિને ભૌતિક શક્તિ તરીકે ભગવાનથી જુદી કરવામાં આવી છે. વિષ્ણુની એ જ ભૌતિક શક્તિના પ્રભાવ હેઠળ તે સૃષ્ટિ ભગવાનના બાહ્ય પ્રગટીકરણ એટલે કે દ્રશ્ય જગત તરીકે સ્થિત છે. ભાવાર્થ: નારદે વ્યાસદેવ સમક્ષ જેમ અગાઉ શ્રીમદ ભાગવતમ સ્કંદ એક અધ્યાય પાંચ શ્લોક સંખ્યા વીસમાં જણાવ્યું છે, ઇદમ હિ વિશ્વ ભગવાન ઇવેતરઃ, આ અવ્યક્ત જગત એ જ ભગવાન છે, પરંતુ તે ભગવાન સિવાય બીજું જ કંઈ હોય એવું જણાય છે. કાલ દ્વારા ભગવાનમાંથી તે જુદું થવાને કારણે એમ દેખાય છે. કોઈ માણસના ધ્વનિમુદ્રિત થયેલા અવાજના જેવું જ તે કંઈક છે. અવાજનું ધ્વનિમુદ્રણ થયા બાદ અવાજ અને માણસ જુદા થાય છે. જેમ ધ્વનિમુદ્રણ ધાતુની પટ્ટી પર રહે છે તેમ અખિલ બ્રહ્માંડ ભૌતિક શક્તિ ઉપર રહેલું છે અને કાલ દ્વારા જુદું થયેલું દેખાય છે. તેથી વ્યક્ત જગત ભગવાનનું બહિરંગ પ્રગટીકરણ છે અને તે ભગવાનનું નિર્વિશેષ સ્વરૂપ દર્શાવે છે, જેને નિર્વિશેષ બ્રહ્મવાદી તત્વચિંતક બહુ ચાહે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામિનિતિ નામિની. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આપણે જે રીતે ગઈકાલે જોયું, મૈત્રેય મુનિએ શિક્ષા આપી કે કાલનો પ્રભાવ કેવી રીતે કાર્ય કરે છે અને પ્રાકૃત સર્જનમાં ભગવાનની લીલા વિસ્તર તે વિસ્તરવાના એ સાધન તરીકે કાલ કાર્ય કરે છે. તો અહીં એનું વધારે આગળ શ્લોકમાં સમજાવે છે કે ભગવાનનો જે આપણને અવ્યક્ત અને નિર્વિશેષ સ્વરૂપ છે તે કાલ દ્વારા સૃષ્ટિને ભૌતિક શક્તિ તરીકે ભગવાનને જુદી રાખવામાં આવી છે. એટલે આપણે જોઈએ કે આ ભૌતિક જગત છે, તો એ ભૌતિક જગત આપણને પૃથક લાગે કે આ ભગવાનથી જુદું છે, કારણ કે પંચમહાભૂતનું છે, શાશ્વત નથી. પરંતુ એની પાછળ જે છે શક્તિ છે, ભગવાનની શક્તિ કાર્યરત છે અને એને કેવી રીતે આ જુદું પાડવામાં આવ્યું છે? તો કાળ જે છે, કાળને કારણે એ એની શાશ્વતતા ગુમાવી દે છે. કાળને કારણે, કાળના અધીન થઈને ચાલે છે અને કાળ છે એ ભગવાન દ્વારા સંચાલિત થાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ભલે આપણને લાગે કે ભૌતિક શક્તિ ભગવાનની પૃથક છે, પરંતુ આંતરિક રીતે અથવા તો મૂળ રૂપથી એ ભગવાન દ્વારા સંચાલિત છે. એના માટે આ શ્લોક છે. અને વિષ્ણુની એ જ ભૌતિક શક્તિના પ્રભાવ હેઠળ તે સૃષ્ટિ ભગવાનના બાહ્ય પ્રગટ જગત તરીકે ઓળખાય છે. તો વિષ્ણુનો જે, એટલે આ એકચ્યુઅલી શું છે કે બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, પણ અહીં મૈત્રેય મુનિ સમજાવે છે કે મૂળ જે સર્જન છે એ ભગવાનની શક્તિના આધીન હોય છે. એટલે અહીં લખ્યું છે કે વિશ્વમ વે બ્રહ્મ તન્માત્રમ સંસ્થિતમ વિષ્ણુ માયાયા. એટલે આ જે બ્રહ્મ આપણે જે અવ્યક્ત જગત, ભગવાનનું અવ્યક્ત સ્વરૂપ છે, એ શું છે? સંસ્થિતમ વિષ્ણુ માયાયા. એટલે કે એ જે છે, એ જે સ્થિતિ છે સંસ્થિતમ, એ આ જે અવ્યક્ત સ્થિતિ છે એ વિષ્ણુની માયા શક્તિ જ છે. તો અહીં આપણે આ સમજવું જોઈએ. અને અહીં પ્રભુપાદજી એક બહુ સુંદર ઉદાહરણ આપે છે કે આપણે જ્યારે રેકોર્ડિંગ કરીએ ટેપમાં, તો અવાજ જે વ્યક્તિનો છે એ કોઈ ટેપમાં રેકોર્ડ થાય તો આપણે એવું લાગે કે આ ટેપમાંથી અવાજ આવે છે, પરંતુ ખરેખર જોઈએ, મૂળ રૂપે જોઈએ તો એ અવાજ કોઈ વ્યક્તિનો રેકોર્ડ થયેલો છે. જો એ વ્યક્તિ નહીં બોલત તો પછી એ ટેપમાંથી અવાજ નહીં આવત. એટલે કહેવાનો મતલબ વ્યક્તિ ત્યાં અવ્યક્ત છે. જ્યારે ટેપનું રેકોર્ડિંગ આપણે સાંભળીએ છીએ મોબાઈલમાંથી કે એમાંથી, તો ત્યારે કોઈ વ્યક્તિ પ્રેઝન્ટ નથી, પરંતુ આપણને સમજાય છે કે એ કોઈએ તો રેકોર્ડ કર્યું છે. એવી રીતે આખી ભૌતિક રચના છે એ ભલે એમાં ભગવાન આપણને વ્યક્ત નથી થતા સ્વરૂપ સ્વરૂપ રીતે, પરંતુ એની શક્તિ જે છે ભગવાનની શક્તિથી આ ભૌતિક બ્રહ્માંડ ચાલે છે. આપણે ગયા વખતે પણ ગયા શ્લોક ભગવદ્ ગીતામાં નવ પોઈન્ટ દસમાં જે આ શ્લોક તાત્પર્ય છે કે મયા અધ્યક્ષણ પ્રકૃતિ સુયતે સચરાચરમ હેતુના કૌંતેય જગત જગદ્વિત પરિવર્તતે. એટલે ભગવાનની શક્તિ એ આ જે બધા ચર અને અચર પ્રકૃતિ જે દેખાય છે, મયા અધ્યક્ષણ, અધ્યક્ષતા કોણ કરે છે? ભગવાન કરે છે, શ્રી કૃષ્ણ ભગવાન. એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના આ અવ્યક્ત સ્વરૂપને જાણવું જોઈએ. અને ખરેખર આપણે જો સમજવું હોય તો આમાં જે મહત્તત્વ છે એમાં જ્યારે કાળનો પ્રવેશ થાય છે એના લીધે અવ્યક્ત ભૌતિક સૃષ્ટિનું સર્જન થાય છે, પરંતુ આપણે જોઈએ છે કે એના પાછળ ઉદ્દેશ્ય જે છે એ ભગવાનનું આ સર્જન જે છે એ એની શક્તિ વગર નિર્મિત નથી. અને આ રીતે આ રીતે અવ્યક્ત જગત ભગવાનનું બહિરંગ પ્રગટીકરણ છે. એટલે જેવી રીતે અંતરંગા શક્તિ છે ભગવાનની, આધ્યાત્મિક શક્તિ છે, અને આ ભૌતિક જગત છે એ ભગવાનનું જ પ્રગટીકરણ છે, પરંતુ એ બાહ્ય અથવા તો બહિરંગ પ્રગટીકરણ કહેવામાં આવે છે. અને તે ભગવાનનું નિર્વિશેષ સ્વરૂપ દર્શાવે છે. આ આ નિર્વિશેષ સ્વરૂપ જે છે તે વધારે એટ્રેક્ટ કરે છે જે બ્રહ્મવાદી અને તત્વચિંતક લોકો છે, કારણ કે લોકો ભૌતિક જગતથી અને ભૌતિક જગતની શક્તિઓથી પ્રભાવિત થઈને આગળ વધતા નથી, એ લોકો ત્યાં જ અટકી જાય છે. અને એ લોકો એવું જ માને છે કે આ પ્રગટીકરણ જે બહિરંગા પ્રગટીકરણ છે ભગવાનનું એ જ છે અને ભગવાન નિરાકાર છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જે પાછળ જેવી રીતે ધાતુની પટ્ટી પર રેકોર્ડિંગ થાય છે તો ખાલી રેકોર્ડિંગને જ ગણવું એ ખરેખર જોયા તો તર્ક નથી. આ એની પાછળનો ઉદ્દેશ્ય જે છે કે જેણે રેકોર્ડ કર્યું છે એને પણ જાણવું જોઈએ. પણ બ્રહ્મવાદી લોકો શું કરે છે કે આ ભૌતિક જગતથી જ પ્રભાવિત થઈને અવ્યક્ત સ્વરૂપ પરમાત્મા રૂપે ભગવાનનું છે એનાથી આગળ વધતા નથી. હવે આનું બહુ ડિટેલ વર્ણન, સેમ વર્ણન છે એ ભાગવતમ ભાગ એક સ્કંદ પાંચમાં છે, શ્લોક સંખ્યા વીસમાં, જે આમાં ઉદ્દેશ્ય આમાં એનું રેફરન્સ છે, એનો અનુવાદ છે.
પરમ બ્રહ્મ પરમેશ્વર પોતે જ આ બ્રહ્માંડ છે અને છતાં તેઓ એનાથી અલિપ્ત છે. તેમનામાંથી જ આ વિસ્તર્યું છે, તેમનામાં એ સ્થિત રહે છે અને તેમનામાં તે લય પામે છે. તમે આ બધું જાણો છો, મેં તો માત્ર તેની રૂપરેખા આપી છે. એટલે વ્યાસદેવ નારદજીને ઉપદેશ આપતા આ વસ્તુ કહે છે. હા, નારદજીને, વ્યાસદેવ નારદજીને ઉપદેશ. શુદ્ધ ભક્ત માટે ભગવાન શ્રી કૃષ્ણ મુકુંદની કલ્પના સાકાર અને નિરાકાર બંને પ્રકારની છે. એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે માત્ર નિરાકાર સ્વરૂપ, બહિરંગા સ્વરૂપને આપણે માત્ર જાણીને બેસી રહીએ તો આપણો અપૂર્ણ સાક્ષાત્કાર છે. નિર્ગુણવાદી બ્રહ્માંડનું સ્વરૂપ એ પણ મુકુંદ જ છે. એટલે અહીંયા લખ્યું છે ને, પરમ બ્રહ્મ પરમેશ્વર પોતે જ આ બ્રહ્માંડ છે. એટલે આપણે ભલે એવું લાગે કે આ નિર્ગુણવાદી બ્રહ્માંડ છે, પરંતુ એ મુકુંદનું એક એક પાસું છે, એક બીજું સ્વરૂપ છે, કારણ કે એ મુકુંદની શક્તિઓનો જ વિસ્તાર છે. દાખલા તરીકે અહીં જેવી રીતે પેલા ત્યાં પ્રભુપાદજીએ ટેપનું ઉદાહરણ આપ્યું છે, અહીં આ શ્લોકમાં વૃક્ષનું ઉદાહરણ આપે છે કે પછી શરીરનું પણ ઉદાહરણ છે કે એક વૃક્ષ પૂર્ણ એકમ છે, જ્યારે ડાળી પાંદડા એ વૃક્ષના એક ભાગરૂપે વિસ્તાર છે. ડાળી પાંદડા એ પણ વૃક્ષ જ છે, પણ વૃક્ષ પોતે ડાળી કે પાંદડા નથી. હા, એટલે આમાં સમજવાનું છે કે વૃક્ષ છે તેનો વિસ્તાર પામે છે ડાળીને પાંદડામાં, બરાબર છે. પરંતુ આપણે એક પાંદડું આપણે કહીએ કે વૃક્ષ પોતે ડાળી કે પાંદડા નથી, એટલે ડાળી કે પાંદડાને આપણે ખાલી છૂટું રાખીને કહીએ કે આ વૃક્ષ છે તો કોઈ માનશે નહીં. કહેવાનો ભાવાર્થ એ છે. એવી રીતે હાથ પગ છે, બરાબર, એ શરીરના અંગો છે, પરંતુ હાથ પગ આપણે એમ જ વિચારી લઈએ કે હાથ પગ એની રીતે ચાલે છે તો એ તર્ક નથી, કારણ કે શરીર વગર આખું શરીર છે એ હાથ પગને કંટ્રોલ કરે છે. તો ભૌતિક જગત કેવું હાથ પગ જેવું છે અથવા તો પાંદડાને ડાળી જેવું છે. સમજ તર્ક સમજ આવે છે, હે ને? એટલે ભૌતિક જગત છે એ મૂળ વસ્તુનો વિસ્તાર છે, પરંતુ આપણે એને જ સર્વ સર્વા માની લઈએ અને જેમાંથી એ વિસ્તાર પામ્યું છે એને નિગ્લેક્ટ કરી દઈએ અથવા તો એને ધ્યાન નહીં આપીએ કે એ વસ્તુ છે જ નહીં. એટલે બ્રહ્મવાદી લોકો આવું કહે છે કે ભાઈ મુકુંદ કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન નથી, આ જે ભગવાનનો જે એટલે શ્રી કૃષ્ણ ભગવાન જે સદેહ આવ્યા એ તો એમનામાં ભગવાનનો આત્મા આવ્યો એમ, અથવા તો ભગવાન માયાથી પ્રભાવિત થાય છે. તો આ વસ્તુ સમજવા જેવી છે. આ શ્લોકના માધ્યમથી ઘણા આપણે મુદ્દા જાણી શકીએ કે પહેલાં તો ભગવાન જ માયાનું સંચાલન કરે તો માયાથી પ્રભાવિત થતા નથી, અથવા બહિરંગા શક્તિ એ ભગવાનની શક્તિ છે તો એનાથી એ પ્રભાવિત થતા નથી. બીજું કે ભક્તએ આ બંને વસ્તુ જાણવી જોઈએ તો જ એ ભક્તિમાં પ્રગતિ કરી શકે. ખાલી નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું જે પાસું સમજી લે અને પૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ મુકુંદ અને આ સમજે નહીં તો પછી એ આધ્યાત્મિક પ્રગતિ કરી નથી શકતો. બરાબર છે. વેદનું સૂત્ર છે કે આખું બ્રહ્માંડ એ બ્રહ્મ સિવાય બીજું કંઈ નથી. એનો અર્થ એ છે કે દરેક વસ્તુ પરમ બ્રહ્મમાંથી નીકળે છે અને તેથી તેનામાંથી જુદું કંઈ જ નથી. અહમ સર્વસ્વ પ્રભવ, ભગવાન કહે છે ભગવદ્ ગીતા કે બધું મારું વિસ્તરણ છે. તો આપણે એને પૃથક રીતે નહીં જોવું જોઈએ કે ભાઈ આ ભૌતિક બ્રહ્માંડ છે એ અલગ છે, એ રીતે આપણે નહીં જોવું જોઈએ. એવી જ એવી જ રીતે અંગરૂપ જો આમાં આવે છે, એવી રીતે અંગરૂપ હાથ અને પગ એ શરીર છે, પણ આખા એકમ તરીકે એ શરીર નથી. સપોઝ એક પગ કોઈનો યુદ્ધમાં કે એવી રીતે પગ કપાઈ જાય ને પડેલો હોય તો આપણે એને એમ નહીં કહી શકીએ કે આ શરીર છે, બરાબર છે ને, એ છૂટું થઈ ગયો. તો આખા એકમ તરીકે એ શરીર નથી. હાથ કે હાથ કે નથી પગ. પરમેશ્વર પોતે શાશ્વતતા, જ્ઞાન અને સૌંદર્યનું દિવ્ય સ્વરૂપ છે અને તેથી પરમેશ્વરની શક્તિનું સર્જન એવું બ્રહ્માંડ પણ અંશતઃ શાશ્વત, જ્ઞાનમય અને સુંદર હોય એવું દેખાય છે. તો અહીં શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં કહે છે કે આ બ્રહ્માંડ છે, આમ જોવા જાય તો આપણને બ્રહ્માંડ શાશ્વત નથી કાળના પ્રભાવના કારણે, પરંતુ શ્રીલ પ્રભુજી લખે છે કે બ્રહ્માંડ બી અવ્યક્ત થાય છે, નાશ તો થતો જ નથી. આમ જોવા જાય તો થોડા સમય માટે અવ્યક્ત થાય છે, પાછું એ વ્યક્ત થાય છે. એટલે આમાં લખે છે કે બ્રહ્માંડ જે છે એ આપણને એવું લાગે છે કે અવ્યક્ત થઈ ગયું અથવા એનો નાશ થઈ ગયો, પરંતુ એ પૂર્ણ બ્રહ્મ જ છે. બ્રહ્માંડ જે છે એ બ્રહ્મનો વિસ્તાર છે અને એનો આમ જોવા જાય તો પૂર્ણ રીતે નાશ થતો નથી. પોતે પરમેશ્વર પોતે શાશ્વત જ્ઞાન અને સૌંદર્યનું દિવ્ય સ્વરૂપ છે અને તેથી પરમેશ્વરની શક્તિનું સર્જન એવું બ્રહ્માંડ પણ અંશતઃ, કારણ કે અવ્યક્ત થાય છે, વ્યક્ત થાય છે, એટલે અંશતઃ શાશ્વત છે, જ્ઞાનમય અને સુંદર હોય એવું દેખાય છે. તેથી માયાના પ્રભાવ નીચે આવેલા બદ્ધ જીવો ભૌતિક પ્રકૃતિના બંધનમાં સપડાઈ જાય છે અને તેઓ એને જ સર્વસ્વ માને છે, કારણ કે આ બધાના આદિ કારણ પરમેશ્વર છે તેઓ જાણતા નથી. એટલે આપણે અતાતો બ્રહ્મ જિજ્ઞાસા, આપને આ વસ્તુ ખાસ જાણવી જોઈએ ભક્તિમાં પ્રગતિ કરવા માટે કે ભૌતિક બ્રહ્માંડનું સર્જન કેવી રીતે થાય છે. અહીં આ બધા ભાગ જે છે બ્રહ્મ, આપણે જોઈએ છે કથાકથિત કથાકારો આ બધું કહેતા નથી કે કેવી રીતે ભૌતિક સર્જન થાય છે, ભૌતિક સર્જન કોને અધીન થાય છે, કોણ અધિષ્ઠા છે, એવું કહેતા નથી. અને એના લીધે પૂર્ણ પુરુષોત્તમનો સાક્ષાત્કાર અને આ ભૌતિક જગત વિશેની માહિતી અપૂર્ણ રહી જાય છે અને જે શ્રોતાગણ છે અથવા જે સાંભળે છે ભાગવતમને તો એનો પૂર્ણ લાભ થતો નથી આના લીધે. એટલે આ વસ્તુ જાણવી જોઈએ.
અને આપણે શું છે એના લીધે એ ખબર નથી એટલે આપણે માયાના પ્રભાવ નીચે આવી જઈએ છીએ અને પછી ભૌતિક પ્રકૃતિના બંધનમાં આપણે સપડાઈ જઈએ છીએ અને ફરીથી આપણો પુનર્જન્મ. આપણે જો આ જ્ઞાન હોય કે ના, આનું આનું સર્જન છે એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જ કરે છે અને એ એની સ્થિતિ જે છે ભગવાનની સ્થિતિ શું છે, ભગવાન માયાથી લિપ્ત થતા નથી અને એટલે માયાવાદનો કોન્સેપ્ટ જ નીકળી જાય. માયાવાદ, માયા માયા એટલે જે નથી તે, અને માયાવાદી એવું માને છે કે ભગવાન ભૌતિક જગતથી પ્રભાવિત થાય છે, એને ભૌતિક ગુણોથી પ્રભાવ. પણ જ્યારે આ વાંચીએ છીએ તો આપણે માયાવાદથી આપણે દૂર થઈ જઈએ છીએ, આપણને ખબર પડી જાય છે કે કેવી રીતે ભૌતિક શક્તિ, ભગવાનની બહિરંગા શક્તિ કેવી રીતે કાર્યરત છે અને આનો બહુ લાભ થાય છે ભક્તિમાં આગળ વધવા, કારણ કે એના લીધે જ બધા પાછળ પડી જાય. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત્કાર માટે આપને એલિવેટ થવું પડે, એ તરત સમજાય એવું નથી. ભૌતિક જગત આપણે દ્રશ્યમાન છે એટલે આપણે એટલીસ્ટ લોકો ભલે જ્ઞાની એટલા બધા ભક્ત નથી હોતા, પણ જ્ઞાનના લેવલ પર એવું કહે છે કે આ બધું ભૌતિક શક્તિ છે, કોઈ શક્તિથી સંચાલિત છે, કોઈ શક્તિ છે, પણ એ શક્તિ ક્યાંથી આવે છે, એનો શક્તિમાન સ્ત્રોત કોણ છે, એના વિશે બધા શાંત થઈ જાય છે, એમાં ડિસ્કસ નથી કરતા, કારણ કે એ લોકોને એનું જ્ઞાન નથી અથવા એવું કરવા નથી માનતા, કારણ કે એ લોકોને પછી એના અધીન થવું પડે, એના શરણાગત થવું પડે. એટલે આ રીતે, અને પછી એ નથી થતા, એના કારણે એ લોકો ભૌતિક જગતમાં વારંવાર જન્મ લે છે અને આ ત્રિગુણ માયામાં એ લોકો ખૂબ જ બળે છે, એ લોકોને ખૂબ જ શું કહેવાય કે સંસાર દાવાનળ, એ દાવાનળની અગ્નિમાં જીવો બધા બળે છે, ત્રણ ગુણોની જે ત્રિવિધ તાપ છે એમાં લોકો બળે છે. એટલે આનું આ બહુ પરમ, એટલે આ જાણકારીથી આપણે પરમ લાભ થઈ શકે આમાંથી, જન્મ મૃત્યુના એમાંથી પાસમાંથી બહાર આવવા માટે. આગળ લખે છે પ્રભુપાદજી આ શ્લોકમાં, કારણ કે આ બધાના આદિ કારણ પરમેશ્વર તેઓ જાણતા નથી, તેઓ એ પણ જાણતા નથી કે આખા શરીરથી જુદા પડેલા તેના અંગરૂપ હાથ કે પગ શરીર સાથે જોડાયેલા હોય છે, તેવા હાથ કે પગ સોરી આખા શરીરથી જુદા પડેલા તેના અંગરૂપ હાથ કે પગ શરીર સાથે જોડાયેલા હોય છે તેવા હાથ કે પગ રહેતા નથી. તેવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પ્રેમભરી આધ્યાત્મિક સેવાથી અલગ થયેલી ઈશ્વર વિહીન સંસ્કૃતિ એ દેહથી છૂટા પડેલા હાથ પગ જેવી છે. એટલે જ્યારે આપણે ભૌતિક જગતને સર્વ માની લઈએ તો એનો મતલબ શું થાય છે કે જે ભગવાનની આધ્યાત્મિક પ્રેમભરી સેવાથી એનાથી આપણે વિહીન થઈ જઈએ છીએ, ભગવાન ભગવાનનો આપણે બહિષ્કાર કરી દઈએ છીએ. જ્યારે આપણે જે ખાલી માત્ર જે ભૌતિક જગતને જ સર્વસર્વા માની લઈએ છીએ. એટલે રીતે આપણે જોઈએ છે કે જે જેવા હાથ પગ છૂટા પડી જાય તો પછી એનો કોઈ અર્થ રહેતો નથી. તો જે આપણે જેવો કોન્સેપ્ટ આપણે એવું વિચારીએ છીએ કે ભૌતિક જગત છે પણ ભગવાન નથી, તો એના જેવું જ છે કે હાથ પગને આપણે છૂટા માની લીધા. એટલે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એના અંગરૂપે જે હાથ પગ છે, શરીરના અંગરૂપે જે હાથ પગ છે, એને આપણે છૂટા નહીં માનવા જોઈએ. આપણે માનવું જોઈએ કે એ એનું આદિ કારણ કોણ છે, એ એ કોનામાં એ એ કોના દ્વારા સંચાલિત છે. આવા હાથ કે પગ ભલે હાથ પગ જેવા દેખાય પણ તેનામાંથી કોઈ કાર્યશક્તિ નથી. એટલે આપણે છૂટી છૂટા કરી દઈએ હાથ પગને તો એની કાર્યશક્તિ રહેતી નથી. ભગવાનના ભક્ત શ્રીલ વ્યાસદેવ આ વાત સારી રીતે જાણે છે અને શ્રીલ નારદજીને તેમને આગળ વધીને એવો ઉપદેશ આપ્યો છે કે તેઓ આ વિચારને વિસ્તારે કે જેથી માયાના બંધનમાં પડેલા બદ્ધ જીવોને પરમેશ્વરને આદિ કારણ રૂપે સમજવાનો તેમાંથી બોધ મળે. એટલે આ બધી આ જે ફિલોસોફી છે, તત્વજ્ઞાન છે, એનો મુખ્ય આધાર અથવા તો મુખ્ય એનું કારણ એ છે કે લોકો આ રીતે જાણે અને માયાના બંધનમાંથી મુક્ત થાય. નહીં તો માત્ર ભૌતિક જગતમાં ખાલી નિરાકાર બ્રહ્મને જાણવાથી એ લોકોને મુક્તિ મળતી નથી, એ લોકોને મુક્તિ મળતી નથી. એટલે આ વસ્તુ જાણવી જોઈએ, આપણે પણ હંમેશા સ્મરણ રાખવું જોઈએ. કોઈક વાર આપણે આપણે કોઈ માયાવાદી સાથે ડિસ્કસ કરીએ અથવા કોઈ વાર આપણને પણ ખુદ એવું લાગે તો આપણે ખાસ આ આ બધું સ્મરણ રાખવું જોઈએ કે ના, જે વ્યાસદેવે નારદજીને આ રીતે ઉપદેશ આપ્યો કે મૂળ સ્ત્રોત છે શક્તિનો એ ભગવાન છે, એ હંમેશા સ્મરણ રાખીએ તો આપણે ખૂબ જ આ બહુ લાભ થાય કે માયાના બંધનમાંથી આપણે છૂટી જઈએ. જેવી રીતે નારદજીને આ ઉપદેશ આપે છે એનું મુખ્ય કારણ એ છે કે આપણે આપણે આ જાણવું જોઈએ કે ભગવાન જ અથવા પરમેશ્વર જ આદિ કારણ રૂપે વિદ્યમાન છે. બાકી આપણને જે દેખાય છે એવું નથી. માયા એ માયા છે અને એની પાછળ જે સ્ત્રોત છે એનું હંમેશા સ્મરણ રાખવું જોઈએ. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ.